જુનાગઢ તાલુકાના અઠ્ઠાવન ગ્રામ પંચાયત સરપંચ એસોસિએશન દ્વારા કલેક્ટર સાહેબને ગ્રામ પંચાયતની વિવિધ માંગોને લઈને આવેદન અપાયો.
આચારસંહિતા પૂરી થઈ એટલે અમે ઉપાધિ ન હોય. હા સાહેબ, હા સર, એક આમ ખાલી આમ ઔપચારિક બોલતા હોય, ખાલી મ્યુટ જ આવી જશે સર, ખાલી અમારે એક દસ સેકન્ડ ખાલી, પછી આમ નીકળી જશું સર બહાર થોડી જનરલી.
બેસી
બોલો ભાઈ, એમનો.
ગ્રામ પંચાયતોમાં સરપંચો કામ કરતા હોય, ગામની અંદર કાંઈ નુકસાની થાય, પાઇપલાઇનો, ગટરો, મોટરો, આના માટે ગામમાંથી કોઈ અરજી લેવાની, પછી પંચરોજ કામ કરવાનું, પછી તલાટીને ત્યાં રાખીને ફોટો પાડવાનો, પછી એના વાવસર બિલ મૂકવાના, ત્યાર પછી બિલ ચૂકવણું કરવાના જિલ્લા વિકાસ અધિકારીએ આદેશ કર્યા. પણ એક એક બિલનું પેમેન્ટ નથી થતા અને પંચાયતોના આર્થિક વ્યવહાર ખોરવાઈ ગયા છે.
અને એજન્સીઓ છે એ પચીસ પચીસ ટકા સાહેબ ડાઉન નાખી અને કામડા કામ કરે છે ગામડાઓની અંદર, એમાં જીએસટી કપાય, ટેક્સ. જુનાગઢ જિલ્લા તાલુકાના મેવાસા કમરી ગામનો સરપંચ છું. જુનાગઢ તાલુકા સરપંચ યુનિયનનો પ્રમુખ છું. આજ રોજ જુનાગઢ તાલુકાના સરપંચની ટીમ તાલુકા પંચાયતના પ્રમુખ સદસ્યોને સાથે રાખી જુનાગઢ કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે. ડીડીઓ સાહેબના પારાવાહિક કાયદા નિયમોના અનુસાર ગ્રામ પંચાયતો અત્યારે વિકાસથી વંચિત રહી ગઈ છે. સાહેબ રોજ નત નવા એક એક નિયમ બનાવી પંચાયતના અર્થતંત્રને હેરાન કરવા માગે છે. ગ્રામ પંચાયતના સરપંચને વિકાસ કરવો હોય તો વિકાસ કરી શકતો નથી. પંચાયતના સરપંચને પાંચસો રૂપિયા વાપરવા હોય તો પંચાયત ધારામાં જોગવાઈ છે, જેનું પણ ઉલ્લંઘન કરવામાં આવે છે. જે નિયમો અનુસાર પંચાયતને પારિવારિક નુકસાની થતી હોય એના કારણે અમે જુનાગઢ તાલુકાના સરપંચ યુનિયનના જુનાગઢ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારા ગામના વિકાસો અત્યારે બધા ખોરંભે ચડેલ છે, તમામ વિકાસો બંધ થઈ ગયેલા છે. આવું નવું અર્થ અર્થતંત્ર હાલ્યું તો જુનાગઢ તાલુકામાં વિકાસથી ગામડાઓ વંચિત રહી શકે તેવી સ્થિતિનું નિર્માણ કરવામાં આવેલ છે. જે તદંતરે અમે કોઈ સરપંચો ચલાવી નહીં, આગવા દિવસોમાં આની ઉપર કોઈ કાંઈ રાજકીય કાંઈ કાયદાકીય પગલાં નહીં લેવામાં, ધ્યાન નહીં દોરવામાં આવે, આવતા દિવસોમાં તમામ સરપંચો સાથે મળી જુનાગઢ કલેક્ટર કચેરીએ ધરણાનો પ્રોગ્રામ કરશું, જેની અમે ખાતરી આપી છે.
આજરોજ તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ શનિવારે જુનાગઢ ભવનાથમાં આવેલ ઉપલા સવરા મંડપ બીજ ઉજવાઈ આયોજક શ્રી દુલાભાઈ સોલંકી, ભરતભાઈ મકવાણા, જેમાં ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો, જેમાં ભજનીક કલાકારો કિસ્મતભાઈ ચૌહાણ, જિજ્ઞાસાબેન આહિર, વિનુભાઈ દાફડા અને હંસાબેન બગડા અને પૂનમભાઈ બારોટ ભજનની રમઝટ બોલાવી. અહેવાલ વલ્લભભાઈ પરમાર, Sanatan News Network, જુનાગઢ.
એ કરીએ વાતું તમ વિના નથી રેવાતું. મારા પીડિત કુળની રે દાદીમાં મારા દાદીમાં મારા દાદીમાં મારા રોજ કે બાબા ભીમની વાત માંડતા. જય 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 ભીમ. સમતા સમાનતા માનવતા સત માધવ ગુણ ગાય રાખી હૃદય મારું મન. એ સમતા સમાનતા ને માનવતા સત માધવ ગુણ ગાય રાખી હૃદય મારું મન. બંધારણ વાળો મારા પીર તારી તો.
જણણ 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 જણ ઝાલરી વાગે.
પીરજી ઓ પીરજી એ પીરજી ઓ પીરજી મારા સવરાના રે.
આજની સભામાં ક્યારેય સવરા મંડપમાં ના આવ્યા હોય અને આજે જ આવ્યા હોય એવા કેટલા ભાઈઓ બહેનો આજે જ આવ્યા હોય, કોઈ આજે જ આવ્યા હોય એ લોકોને કહું છું અત્રે પધારો.
આમ વાત કરો કે એટલે આમ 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 વાત કરો.
આમ રાખો, બે પાયા હાથ રાખો, આમ બે આમ હાથ, બે પાયા પાયા પકડો બે.
બરાબર. એટલે હવે હવે તમને હે ને તો જોઈને ખબર પડે પાછો બરોબર પગે લાગે છે.
દાસી જબુ કહે કર જોડી. દાસી જબુ સવારામ બાપાની જે પીપળી છે એની બાજુ બજાણા ગામ છે, સુરેન્દ્રનગર જિલ્લાનું, ત્યાંના થઈ ગયા, જીવતા સમાધિ લીધી. વાણંદની દીકરી જબુબાઈની વાણી છે આ. સમજ્યા? એક જ રાતમાં એને જ્ઞાન થઈ ગયું. સવારે તો એનું આણું આવતું હતું, આણું તેડવા.
એક જ મિનિટ હો.
કેમેરો બહુ સારો હોય એમ.
કરો પ્રમુખ સાહેબને બે શબ્દો કયો.
ધોરણે નિરાકરણ કરીને ગામના વિકાસ થાય એમાં તમે સાહેબ અમારા ભેગા સહભાગી થાવ એવી અમારી તમને નમ્ર અરજ.
બિલકુલ, તમે મારા ત્યારે જે પ્રશ્ન મૂક્યા છે હું અવશ્ય આનું સોલ્યુશન કરીશ.
એ જુઓ તો.